અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
દુધેશ્વર વિસ્તારની ધર્મી સોસાયટીમાં જર્જરિત ફ્લેટનું ધાબુ ધરાશાયી. આજે વહેલી સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દુધેશ્વર વિસ્તારમાં મહાકાળી મંદિર પાસે આવેલ ધર્મી સોસાયટીમાં જર્જરિત એક ફ્લેટના ભાગનું ધાબુ, સંપૂર્ણ સીડી અને જર્જરિત ઇમારતનો અમુક ભાગ ધરાશાયી થઈ ગયો, જેના કારણે કેટલાક લોકો તેમાં ફસાયેલા હતા. બીજા માળે લોબીનો ભાગ જોખમી બન્યો છે. પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ એર india ની લંડન જતી પહેલી ફ્લાઇટ કેન્સલ. તાજેતરમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનાના પડઘા હજુ તો શમ્યા નથી, ત્યાં ahmedabadથી લંડન જતી એર india ની વધુ એક ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાતા તેને રદ કરવાની ફરજ પડી હતી. એર india ની ફ્લાઇટ નંબર એઆઈ એકસો ઓગણસાઠ, જે બોઈંગ સાતસો અઠ્યાસીની હતી, બપોરે એક દસ વાગે ahmedabadથી લંડન માટે ટેક ઓફ થવાની હતી, જે ટેકનિકલ ખામીના કારણે કેન્સલ કરવામાં આવી. અતુલ્યમ હોસ્ટેલના રૂમની બારીમાંથી મહિલા ડોક્ટર જાળી પકડી નીચે ઉતરી. ahmedabadના મેઘાણીનગરમાં બાર જૂન બે હજાર પચીસના રોજ એર india ની ahmedabadથી લંડન જતી ફ્લાઇટ નંબર એકસો એકોતેર ક્રેશ થઈ હતી. આ પ્લેનમાં બાર ક્રૂ મેમ્બર સહિત બસો બેતાલીસ લોકો હતા. આ પ્લેન જ્યાં પડ્યું એ હોસ્ટેલમાંથી ડોક્ટરો કૂદી રહ્યા હોવાનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે અતુલ્યમ હોસ્ટેલના એક સાઈડના ભાગમાં આગ લાગી છે, તો બીજી તરફ એક યુવતી અને બે પુરુષ હોસ્ટેલના રૂમની બારીમાં ઊભા છે. દરમિયાન એક યુવતી બારીની રેલિંગ કૂદીને ધીરે ધીરે નીચે ઉતરી બીજા રૂમની બારીની જાળી પકડી નીચે ઉતરે છે. જ્યારે એક યુવક બારીની રેલિંગે ચાદર બાંધીને નીચે ઉતર્યો, તો બીજો યુવક રૂમની અંદર પાછો જતો જોવા મળે છે. એકસો બાસઠ મૃતકના ડીએનએ મેચ, એકસો એક મૃતદેહ સોંપાયા. ahmedabadમાં પ્લેન ક્રેશની દુર્ઘટનાને પાંચ દિવસ વીતી ચૂક્યા છે. છઠ્ઠા દિવસે એટલે કે મંગળવારે બપોરના બે વાગ્યા સુધીમાં સિવિલમાં એકસો બાસઠ મૃતકના ડીએનએ સેમ્પલ મેચ થઈ ચૂક્યા છે અને અન્ય સેમ્પલની પણ સતત કાર્યવાહી ચાલી રહી છે. જેમના સેમ્પલ મેચ થયા છે એમાંથી એકસો એક મૃતદેહ તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. અગિયાર એવા છે જેમના પરિવારમાં એક કરતાં વધુ લોકોના મોત થયા હોય. અન્યના રિપોર્ટ બાદ મૃતદેહ સ્વીકારશે. ઘટના સ્થળેથી સોનાની એંસી તોલા જ્વેલરી મળી. ahmedabadના મેઘાણીનગરમાં પ્લેન ક્રેશની ઘટનામાં વિશ્વાસ કુમાર સિવાય બસો એકતાલીસ લોકોના મોત થયા હતા. ત્યારબાદ ઘટના સ્થળેથી હૈયું મચાવી નાખે એવા મૃતદેહ જોવા મળ્યા. હવે કિંમતી સામાન પણ મળી રહ્યો છે. પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું એ સમયે સાતસો ડિગ્રી ટેમ્પરેચર હતું. વિશ્વાસ કુમાર સિવાય તમામ લોકો બળીને ખાખ થઈ ગયા હતા. બધાની સામે કેટલીક એવી વસ્તુઓ છે જે આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોની હોવાની માનવામાં આવે છે. એમાં પાસપોર્ટ, મોબાઈલ ફોન, કેટલાક મૃતદેહ પર રહેલા દાગીના, કેટલાકના સામાનમાંથી કપડાં અને ભગવદ્ ગીતા મળી આવી છે. બોટાદમાં ઇકો તણાતા પાંચ લાપતા, અમરેલીમાં બેના મોત. ભારે વરસાદના પગલે બોટાદના લાઠીદડમાં ઇકો કાર તણાઈ જતા પાંચ લોકો લાપતા થયા છે, જેમની શોધખોળ કરાઈ રહી છે. જ્યારે રાજુલાના ઉટિયા રાજપડા વચ્ચે અને બાબરાના કુંડળ ગામે બે અલગ અલગ જગ્યાએ કાર તણાવના બે બનાવમાં બે લોકોના મોત થયા છે. બીજી તરફ ભાવનગરનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા તમામ ઓગણસાઠ દરવાજા એક ફૂટ સુધી ખોલાયા છે.
બકુલ ફાઉન્ડેશન દ્વારા કિચન ટેરેસ ગાર્ડનિંગ સેમિનાર યોજાયો. અમદાવાદની બંસીગીર ગૌશાળા ખાતે બકુલ ફાઉન્ડેશન દ્વારા પંદર જૂન રવિવારે કિચન અને ટેરેસ ગાર્ડનિંગ અંગે એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. બકુલ with Bionic Back to Soil Forward to સોલની theme સાથે યોજાયેલા કાર્યક્રમમાં અમદાવાદ ઉપરાંત કલોલ, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર અને વિરમગામથી સભ્યોએ ભાગ લીધો હતો. બાપુનગરમાં અકસ્માત થતા યુવકને માથામાં બોટલ મારી. બાપુનગર વિસ્તારમાં એક્ટિવા અને બાઇક ચાલક વચ્ચે સામાન્ય અકસ્માત સર્જાતા બાઇક ચાલક સહિત ત્રણ લોકોએ ભેગા થઈને એક્ટિવા ચાલક યુવક અને તેના મિત્રને ઢોર માર મારીને માથામાં સોડાની કાચની બોટલ મારી હોવાની ઘટના સામે આવી છે. લગ્નના ચોથા જ દિવસે યુવક રહસ્યમય રીતે ગુમ. અમદાવાદમાં રહેતો એક પરિવારનો ઘરના સૌથી મોટા દીકરાના લગ્નની ખુશીમાં હરખ સમાતો નહોતો, પરંતુ આ ખુશીનો રંગ માત્ર બોતેર કલાકમાં જ ઝાંખો પડી ગયો અને એક એવી ઘટના બની જેનાથી બે પરિવારોની દુનિયા ઉજળી ગઈ. દસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ શુભ મુહૂર્ત જોઈ અમદાવાદના વટવા વિસ્તારમાં રહેતા ભાવિકના લગ્ન ધામધૂમથી થયા હતા. અમદાવાદની બાજુમાં gandhinagar જિલ્લામાં આવેલા કોટેશ્વરમાં દંતાણી પરિવારને ત્યાં જાન લઈ અને ભાવિક પાયલ લગ્નના તાંતણે બંધાયા. લગ્નના ચોથા દિવસે ભાવ ભાવિક ગુમ થઈ ગયો અને gandhinagar પોલીસ પણ દોડતી થઈ ગઈ. જો કે અંતે કેનાલમાં તેની લાશ મળીને આ ઘટનાએ બે પરિવારોના હૃદયને ચીરી નાખ્યું. એક એવું રહસ્ય ખડું થયું જેના પરથી પડદો હટવો હજી બાકી હતો. પ્રી મોન્સૂન પ્લાનના દાવાની હકીકત ઉજાગર. શહેરમાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે. પૂર્વના ચાર ઝોનમાં સરેરાશ આઠ પોઈન્ટ પાંચ મીમી વરસાદમાં જ ઠેર ઠેર પાણી ભરાઈ જવાને કારણે લોકોને હેરાન થવાનો વારો આવે છે. તંત્ર દ્વારા પ્રી મોન્સૂન પ્લાનના દાવા કરવામાં આવે છે, પરંતુ સામાન્ય વરસાદે જ મ્યુનિસિપલના પ્લાનની સાચી હકીકત લોકોને બતાવી દીધી છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.